મેડિકલ ફિલ્ડના 20-22 વર્ષના મારા કરિયરમાં એક કેસ મને હજી નથી ભૂલાતો. શાંતાબેન કરીને એક બા મારા ત્યાં મોતિયાનું ચેકઅપ કરાવવા આવ્યા. મેં કહ્યું, બા, 2-3 મહિનાથી હેરાન થાવ છો તો વહેલા કેમ ના આવ્યા? એમને કહ્યું, ગામડેથી શહેરમાં આવવાનું અને એમાંય દવાખાનાના ખર્ચા અમને કેમ પોસાય બેટા? હું એકલી નહોતી જેને થયું કે આવું કેમ? આ પ્રશ્ન અને આ ચિંતા જઈને સ્પર્શ્યા આપણા નરેન્દ્રભાઈને પણ. એમની જ લીડરશીપમાં તો રાજ્યના ખૂણે ખૂણે પથરાયા રસ્તાઓ અને ઇમરજન્સીમાં દોડમ દોડ આવતી થઈ 108 એમ્બ્યુલન્સ. હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ગ્રાસરૂટ સુધી વિસ્તારવામાં આવ્યું અને મેડિકલ કોલેજો પણ વધી. અત્યાધુનિક ટેકનોલોજી અને ઇક્વિપમેન્ટ્સથી સજ્જ ફેસિલિટીઝ સ્થાપવામાં આવી. સસ્તા ભાવે ગુણવત્તાયુક્ત દવાઓ મળતી થઈ. દેશભરમાં 10,000થી વધુ જન ઔષધિ કેન્દ્રો કાર્યરત થયા. ગરીબને ગંભીર બીમારી સામે લડવા મળ્યું રક્ષા કવચ, એ પણ લાખો રૂપિયાની મફત સારવારના સ્વરૂપે. શાંતાબા જેવી લાખો માતાઓના આશીર્વાદથી એ સેવાભાવી પુત્ર હવે આવનારી પેઢીને આપશે એક સ્વસ્થ જીવનની ભેટ. માત્ર 2 જ દાયકામાં રાજ્યના હેલ્થ સેક્ટરે જોયું છે જનરેશન્સને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન, અને એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.
કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ જલારામ શોપિંગ સેન્ટરમાં પાટણ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીના કાર્યાલયનું ઉદઘાટન કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત, ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય અલ્પેશ ઠાકોર, નંદાજી ઠાકોર, બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, નંદાજી ઠાકોર, પાટણ લોકસભા ઉમેદવાર ભરતજી ડાભી, દશરથજી ઠાકોર, બનાસકાંઠા ઠાકોર સેના પ્રમુખ ડીડી જાલેરા, હરગોવનભાઈ સિરવાડિયા સહિત અન્ય ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકા રાજપૂત સમાજના પ્રમુખ કરણસિંહ છત્રસિંહ વાઘેલા અને કાંકરેજ જાગીરદાર રાજપૂત સમાજના અગ્રણીઓ ખાસ કરી ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો અને રિબિન કાપી કાર્યાલયને ખુલ્લું મૂક્યું હતું.